અરે સાંભળો તો, મારા મમ્મીનો ફોન આવ્યો હતો.
એમાં ક્યાં નવાઈ જ છે, જાણે 2 મહિને આવ્યો હોય એવું કે છે.
જવા દો ને, મારે તો તમને કઈ કહેવું જ નહીં. કોઈ દિવસ હોશિયારીમાંથી હાથ બહાર નહીં કાઢતા.
મારે કઈ સાંભળવું નહીં, કઈ જોરદાર વાતો નહીં હોય, કશું વાતોમાં નહીં હોય.
ના ના, વાતમાં તો બહુ બધું છે. અમારે ત્યાં છે ને તમારા જેવો ભાઈ રહેતો હતો, તે પડોશીને લઈને ભાગી ગયો.
મારા જેવું એટલે હું કઈ પડોશી લઈને ભાગી ગયો ભાઈ?
તમે એવા જ છો એ તો બધાને ખબર છે.
જો તારે મારા જોડે આ રીતે વાત કરવાની હોય ને તો મને કોઈ રસ નહીં વાત કરવામાં.
અરે સાંભળો તો ખરા, શું થયું પછી એ બંને જણા જોડે?
શું થયું કે નકર રાતે તને ઊંઘ નહીં આવે આખી રાત.
એ બંને જણા ભાગી તો ગયા, પણ સાંજે પકડાઈ ગયા.
એવા કેવા ભાગે હાજે પકડાઈ ગયા?
ફોન લઈને ભાગ્યા હતા ને એટલે તરત જ પકડાઈ ગયા. અને પછી શું થયું બંને જણા જોડે ખબર તમને?
શું થયું?
એની ઘરવાળી એના ઘરવાળાના હાથ પગ જ ભાગી નાખ્યા અને પેલીને મારીને તો અલગ.
હવે તો ભાગવાનું હોય ને તો 100 વાર વિચાર કરવો પડે અને ફોન તો લઈને જ ના જવાય જોડે.
ખરેખર આ વખતેની 31st બહુ સરસ રહી.
ના, ખરેખર મજા આવી ગઈ હો, સારી સારી ગેમો હતી.
એ તો તમે પાર્ટી પાર્ટી કરો છો, એમને એમ કેવી મજા આવી જોયું ને?
Thank you, આટલી સરસ સરપ્રાઈઝ તે મને આપીને એના માટે.
હવે આપણે 2024માં શાંતિથી રહેવાનું, કોઈ પણ ઝઘડો કર્યા વગર.
હા, હવે નવા વર્ષથી બધું જ નવું, જૂનું બધું ભૂલી જવાનું ને મસ્ત રહેવાનું.
હા, અને આજ જમવાનું શું બનાવું? તમે કહો ને, તમારે ભાવતું જમવાનું બનાવું.
આજે જ મેં એવું નક્કી કર્યું છે કે હવે હું ડાયટિંગ ઉપર રહી એક ટાઈમ જમીને શરીર ઉતારીશ.
જોયું ને, મેં તમને એવું કીધું ને કે તમારે ભાવતું જમવાનું બનાવું એટલે તમારું શરીર વધી જાય છે, બાકી એમ શરીર નતું વધતું.
અરે તે તો કીધું તું શરીર ઉતારો સરસ લાગશો, એટલે મેં ચાલુ કર્યું.
ના, પણ હવે તમારું રાતનું જમવાનું બનાવીશ જ નહીં હું.
અરે એવું ના હોય ભાઈ, થાય ત્યાં સુધી તો કરવા દે ડાયટિંગ.
હવે કશું જ બોલશો નહીં, કશું જ નહીં સાંભળવું મારે તમારું.
એટલે હમણાં તો એમ કહેતી હતી કે નવું વર્ષ આવ્યું, ઝઘડા નહીં કરવાના, શાંતિથી રહેવાનું, અને ચાલુ કરી દીધું તે.
ચૂપચાપ બેસી રહો ને, નહીંતર કાલથી સવારનું જમવાનું એ બંધ કરી દઈશ તમારું.
હું તો ભૂલી જ ગયો તો, વરસ બદલાયું, બૈરું થોડું બદલાયું છે.
મન ખબર પડી ગઈ હતી કે તમને ખોટું લાગ્યું છે એમ. અને શું કરો છો એકલા એકલા?
તું મારી જોડે વાત ના કરે યાર, એક તો નાની નાની વાતે ખોટું લાગી જાય ને પછી મારી જોડે ઝઘડા કરું છું.
ખોટું લાગી ગયું મારા બાબુન? ભલે ખોટું લાગી ગયું તોય તમારે મારા જોડે જ રહેવાનું છે આખી જિંદગી.
એ તો હવે ગળા ઘંટ બાંધ્યો છે તો વાગશે આખી જિંદગી.
કશું ગળે ઘંટ નહીં બાંધ્યો. અને આપણે પતંગ અને દોરી લેવાની જવાનું?
ના, એ તો હું મારી રીતે લઈ આવ્યો હો.
હેડો ને આપણે બંને જઈએ રાયપુર દરવાજા જઈએ, મસ્ત મસ્ત પતંગ મળશે અને એ બાને આપણે ફરતા આવીએ.
આવડું મોટું નરોડા મૂકીને રાયપુર દરવાજા પતંગ લેવા જવાનું, એ આટલી ભીડમાં?
હા તો હું રિયા ભાભીને ફોન કરીને ના પાડી દઉં છું કે તમે ને મનીષભાઈ જઈ આવો, અમારે મેળ નહીં આવે.
રિયા ભાભી એ પતંગ લેવા જોડે આવે છે? લે હેડ, જવું હોય તો હવે પછી એમ ના કહેતી કે પતંગ લેવાના લઈ ગયા.
વાંધો નહીં, તમારી ઈચ્છા ના હોય તો નહીં જવું, પછી તમે લેતા આવજો.
શું કરું? અરે આ તો કઈ તારો જવાબ છે? તમારી ઈચ્છા ના હોય એટલે નહીં જવું એટલે?
તો બીજું શું કહું હું તમને?
અરે હું તારો ઘરવાળો છું, તારે મને હકથી કહેવું પડે કે તમારે આવવું જ પડશે પતંગ લેવા માટે.
હા તો તમારે મારા જોડે પતંગ અને દોરી લેવા આવવું જ પડશે, ભલે રાતે 2 વાગે. હું રિયા ભાભીને ફોન કરીને કહી દઉં છું કે અમે આવીએ છીએ.
હા એમ જોયું, એને ખબર બી ના પડે ને જવાનું કેવું સેટિંગ પાડી દીધું મેં.